લખપત તાલુકાના બેખડો ગામે પાણીની સમસ્યા વિકટ બની. ભર ઉનાળે પાણીની સમસ્યાથી ગ્રામજનો બન્યા પરેશાન. મહિનામાં માત્ર ત્રણ દિવસ જ મળે છે પાણી. લખપત તાલુકાના બેખડુ ગામે પાણીની વિકટ સમસ્યા હોવાથી લોકો કાળઝાળ ગરમીમાં ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનેક રજૂઆતો પછી પણ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવતો નથી તેવો આક્રોશ વ્યક્ત કરાયો છે. લખપત તાલુકાના બેખડુ ગામે સત્તરસોની વસ્તી છે અને પાંચ હજાર પશુધન છે. તેની સામે હાલમાં માત્ર મહિનામાં ત્રણ દિવસ જ પાણી આવે છે. સરહદી વિસ્તારના ગામમાં પાણીની સમસ્યા વિકટ છે. રજૂઆત છતાં ધ્યાન દેવામાં આવતું નથી. લોકોને ઘણી વખત ડેમનું પાણી પીવું પડે છે, પરિણામે લોકો બીમાર પડતા હોય છે. સરહદની જો સાચી રખેવાળી કરતા હોય તો એ આ ગ્રામજનો છે, તે ભૂલવું ન જોઈએ. આ સમસ્યા અંગે જવાબદાર તંત્ર દ્વારા ગંભીરતા દાખવાય તે જરૂરી બન્યું છે. હાલમાં પાણી ન આવવાના કારણે લોકો પરેશાન છે. સ્થાનિક નેતાઓને રજૂઆત કરવામાં આવે તો પણ તેઓ નિરાકરણ લાવતા નથી. લોકો સમસ્યાથી હેરાન છે. મહિલાઓ પાણીની વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે. આ અંગે ગ્રામજનો અને મહિલાઓ દ્વારા આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે પાણી પુરવઠા વિભાગ દ્વારા મહિનામાં માત્ર ત્રણ દિવસ પાણીના ટેન્કરો મોકલવામાં આવે છે. ત્યારે ગામ લોકો અને મૂંગા પશુઓ માટે પણ પાણી પૂરતું મળતું નથી, જેથી આવી કાળઝાળ ગરમીમાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લોકો સાથે પશુઓને પણ હાલાકી ભોગવવી પડે છે. તંત્રના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. સરહદ પર વસતા લોકોને પાણી નિયમિત મળે તે જરૂરી છે. માત્ર વાતો કરવાના બદલે પાણી સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ તેવી ગામ લોકો દ્વારા માંગણી કરવામાં આવી હતી.